હજી સુધી આ કાયદામાં ફાયદા શું થાય છે ને એ આ ભાજપના નેતા સમજાવી જ નથી ગયા, કારણ કે બધા અંગૂઠા સાપ જ ભેગા થયા છે. અરે રૂપાણી સાહેબ, રાહુલ ગાંધી તમને એક ખાલી અંગ્રેજીમાં પ્રશ્ન પૂછશે ને ત્યાં તમારી બોલતી બંધ થઈ જાય, પીપુડી બંધ થઈ જાય તમારી. મર્સિડીઝમાં તમને નથી ફરવા દેવાના, એ આ ખાલી નેતાઓ જ ફરશે ભાજપના ઓલા કમળિયા બધા, એટલે એના જ મર્સિડીમાં ફરવાનું છે. ખેડૂતના દીકરા મર્સિડીઝમાં ન ફરે તો એને સારું ન લાગે. ગુજરાતના ખેડૂતોની જે માસિક કમાણી છે ને 24,000 રૂપિયા છે, 24,000. અને યાદ રાખજો, ઓલા તળાજાવાળાને મારે કહેવાનું છે, તળાજાના ખેડૂતોને ખબર છે ને 2 વર્ષ પહેલા ઘમઘમાટી બોલી ગઈ હતી, એ આજ સરકારે ધોકા માર્યા હતા. નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હું છું ધર્મેશ બારોટ અને ઘણીવાર તમે મને લોકોએ ફેસબુકમાં જોયો જ હશે, ઘણીવાર નિહાળ્યો હશે. આની પહેલાં આપણે રોડ બાબતે થઈને રાજ્ય સરકાર સામે જે મોરચો માંડ્યો હતો એમાં આપણને મહદઅંશે ક્યાંક સફળતા મળી હતી, હજી લડત લડવાની બાકી છે. તે આપણી ઉપર એક બીજી ફરજ આવી ગઈ છે કે અત્યારે જે ખેડૂત ઉપર જે સંકટ આવ્યું છે, જે દિલ્હીમાં અત્યારે ખેડૂત આંદોલન કરે છે પોતાના હકને લઈને, અને એક ખેડૂતને સપોર્ટ કરવાનો અત્યારે સમય આવી ગયો છે. મિત્રો, હું ખેડૂત તો નથી, પણ મેં ખેડૂતનું અનાજ ખાધું છે, એટલે મારી ફરજ છે કે અત્યારે હું ખેડૂતને સપોર્ટ કરું. આજે કિસાન અત્યારે દિલ્હીમાં આંદોલન કરે છે, એને સપોર્ટ કરવાનો અત્યારે સમય આવી ગયો છે. એટલે ગુજરાતના દરેક વ્યક્તિને કહું છું, જે વ્યક્તિ આ જોવે છે, માત્ર આ લડત છે એ ખેડૂત પૂરતી નથી, આ દરેકે દરેક વ્યક્તિ માટે છે. મિત્રો, આ જે કાળા કાયદા જે સરકાર લાવી છે આને તમે સમજશો ને ત્યારે ખબર પડશે. બાકી હજી જે ગોબર ભક્તો છે ને એને આ કાયદામાં કાંઈ ખબર નથી ને એમ જ કહેશે કે ભાઈ ખેડૂતનું ભલું થાય, પણ ખરેખર એવું નથી. આમાં જે ટેકાના ભાવ છે એમાં ક્યાંય આની ટેકાના ભાવની ગેરંટી નથી. મિત્રો, 2014માં જ્યારે અદાણી અને અંબાણી છે ને ભારતીય જનતા પાર્ટીને કામ આવ્યા હતા ને પ્રચારમાં, જ્યારે એણે પૈસા ખર્ચ્યા હતા ને ભારતીય જનતા પાર્ટી માટે, એના માટે અત્યારે આ સરકાર બદલો ચૂકવે છે કે ભાઈ તમે 2014માં જ્યારે અમને કામ આવ્યા હતા પ્રચારમાં, પૈસા આપ્યા હતા, ખૂબ ધનવર્ષા કરી હતી, એટલે અમે તમને 10 ગણું કરીને આપશું એમ. એટલે આ લોકો અત્યારે અદાણી અંબાણીને ખૂબ પૈસાવાળા કરે છે. લોકડાઉનમાં તમે જુઓ, ભારતની અંદર દરેકે દરેક સેક્ટર માઇનસમાં હતા, દરેક ઉદ્યોગપતિ માઇનસમાં જતા હતા, બધાય વ્યાપારીઓને ખોટ જતી હતી. ત્યારે આ ભડના દીકરા બે જ પ્લસમાં હાલતા હતા, અદાણી અંબાણી. કેમ એવું? એ કઈ હું ઉપરથી ટીપક્યા છે? એ કઈ ઇન્દ્રદેવે એને મોકલ્યા છે? તો ઈ જ બે પ્લસમાં હાલે ને બાકી બધા માઇનસમાં જાય. આ કંઈક મોનોપોલી મિત્રો સમજવા જેવી છે કે અત્યારે જે મોસ્ટ ઓફલી એક વિચારી લો કે પેટ્રોલિયમ છે એ બધું અંબાણીને સોંપી દીધું, બંદરો બધા અદાણીને આપી દીધા, એરપોર્ટ બધા અદાણીને આપી દીધા, અમદાવાદની જ ઘટના જોઈ લો હજી. એટલે ટૂંકમાં બધું અદાણી અંબાણીના હાથમાં જાય છે અને આપણા હાથમાં કાંઈ ઠૂલ્યો નથી આવવાનું. આ 100%ની વાત છે, લખવી હોય તો લખી નાખજો. અને અત્યારે જે ખેડૂતને બરબાદ કરવાના ધંધા લોકો જે ચાલુ કર્યા છે, પણ એને ખબર પડી ગઈ છે ખેડૂતો માથાનો ભટકાણો છે, કારણ કે આ દેશનો ખેડૂત વિફર્યો છે જે રીતે.
જે કિસાનને પોતાનો હક આપવો જોઈએ, આ એની બદલે લૂંટવા બેઠા છે ખેડૂતોને. અને હું ખાસ કહું છું કે જે અત્યારે ખેડૂત આંદોલન શરૂ થયું છે, મારી જે ફરજ છે એ હું ફરજ પૂરી કરીને રહીશ. હું ભલે ખેડૂત નથી, પણ મને ખબર છે કે કેટલા વિશે હો થાય. આજે ખેડૂત અત્યારે દિલ્હીમાં ગયા છે, એ ઘૂઘરા વગાડવા નથી ગયા મિત્રો, યાદ રાખજો, પોતાનો હક લેવા ગયા છે. અને મોદી સરકારના પેટમાં જે પાણી નથી હલતું, જે બહુ દેશભક્તિની વાતો કરે છે ને, અને હું રાજ્યની રૂપાણી સરકારને કહું છું, આ વીડિયો દ્વારા સાંભળી લેજો કે હવે આપણે ચાલુ કરવાનું છે. હું પહેલાં મારા તાલુકાથી શરૂઆત કરીશ કે ખેડૂતોને સમજાવવાની, અને જે નાગરિક, જે રાજ્યના નાગરિકને ખબર નથી કે આ કાયદો શું છે, એ દરેકે દરેક વ્યક્તિને હું ગામડે ગામડે જઈને આ કાયદો સમજાવીશ કે આ રીતે તમને ડફોળ બનાવવાના છે. આ વસ્તુ યાદ રાખજો. ખેડૂતને કઈ રીતે લૂંટવાનો છે, એ સરકારે કઈ રીતે કાયદો બનાવ્યો છે, એ હું ગામડે ગામડે જઈને ખેડૂતોને ભેગા કરીશ અને જાગૃત કરીશ. કારણ કે હજી ઘણા એવા ખેડૂતો છે જેને ટેકાના ભાવની જ નથી ખબર કે ટેકાનો ભાવ શું છે. ઘણા એવા ખેડૂતો છે, ભલે અમુક વ્યક્તિને ખોટું લાગતું છે ગામને તેમને, પણ વાસ્તવિકતા છે મિત્રો, એ સ્વીકારવી પડશે. એટલે મેં નક્કી કર્યું છે કે પહેલાં મેં જે રોડ બાબતે જે ઝુંબેશ ચલાવી હતી, હવે આ ખેડૂતોને જાગૃત કરવાનો વારો છે. કારણ કે બધી દિશામાંથી આ જે ભારતીય જનતા પાર્ટીની જે ઠોકશાહી સરકાર છે ને, એ લોકોને બેવકૂફ બનાવવા જ નીકળી છે. હા, ખેડૂતો જે દિલ્હીમાં આંદોલન કરે છે એમાં ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહે છે કે એમાં પાકિસ્તાન ને ચાઇનાનો હાથ છે. અલા ચૌદશિયાઓ, 2014 પહેલાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ભારત બંધનું એલાન આપતી હતી ત્યારે હિંસા થતી હતી, તોડફોડ થતી હતી, દેશની ખોટ, અર્થતંત્ર ઉપર ખોટ પડતી હતી. ત્યારે તમારી પાસે પાકિસ્તાન ચાઇનાનો હાથ હતો? ત્યારે તમને હું ઓલો હાફિઝ સૈયદ મદદ કરતો હતો પાકિસ્તાનથી? ઇમરાન ખાન તમને ભંડોળ પૂરું પાડતો હતો? અત્યારે ખેડૂતોને બદનામ કરવાના ધંધા શરૂ કર્યા છે તમે. અને ગુજરાતમાં જે મોસ્ટ ઓફલી શહેરમાં જે લોકો રહે છે ને, એને ખાસ કેવું છે કે મિત્રો, તમે જે અન્ન ખાઓ છો ને એ ખેડૂતના ખેતરમાં જ ઉગે છે, કે ગૂગલમાંથી નથી આવતું. એટલે તમારું જે પેટ ભરાય છે ને એ ખેડૂત જ ભરે છે, તો ખેડૂતને સપોર્ટ કરવાનું રાખો. અંધભક્તિ અત્યારે ખરેખર બંધ કરવી પડશે અને અંધભક્તોના લીધે જ અત્યારે દેશની પત્તર ઠોકાય છે. જે દેશ, જે ભારત દેશે, જે ગુજરાતે મોદી, નરેન્દ્ર મોદી ઉપર વિશ્વાસ કરીને એને દેશના લીડર બનાવ્યા હતા, આ એ જ મોદી છે કે અત્યારે અદાણી અંબાણીના ડીલર બની ગયા છે અને અત્યારે દેશની પત્તર ઠોકવાનું ચાલુ કર્યું છે. એટલે જે લોકો શહેરમાં રહે છે, 8 તારીખે જ્યારે ભારત બંધનું એલાન હતું ને ત્યારે ગામડામાં ખૂબ સફળતા મળી હતી ગુજરાતમાંથી, યાદ રાખજો. અને અત્યારે વારા ઘડીએ જે રાજ્યના રૂપાણી સરકાર એમ કહે છે ને કે ભાઈ ગુજરાતમાં ભારત બંધ ફેલ ગયું હતું, એકદમ ખોટી વાત છે. ગામડામાં અને સૌરાષ્ટ્રમાં ખૂબ સફળ રહ્યું હતું આ ભારત બંધનું એલાન, અને શહેરોના લોકોએ સપોર્ટ નહોતો કર્યો. કોને ખબર, કદાચ એ ગોબર ખાતા હોય એવું બની શકે ને. ખેડૂતનો અનાજ તો ખાતા ન હોય, પેટમાં જાતું ન હોય, એને ખેડૂત શું છે ખબર જ ન હોય. ક્યારેક રાતે આવો ખેડૂતના ખેતરમાં ઉજાગરા કરો ને ત્યારે ખબર પડે કે ધાન કઈ રીતે પાકે.
અને આ તમને કઈ રીતે ખોટ જવાની છે ને એ કહી દઉં. ખેડૂત પાસેથી પહેલા શોષણ કરીને નીચા ભાવે જે અનાજ ખરીદવામાં આવશે, જ્યારે એ માર્કેટમાં આવશે ને ત્યારે એનો ભાવ ડબલ થાય. અત્યારે માની લો કે 400 રૂપિયાના મણ ઘઉં મળતા હોય ને, તો એ કાલ સવારે 600 રૂપિયાના મળશે, એટલે તમારા ખિસ્સામાંથી ની 200 રૂપિયા જાય એક મણે. એટલે આ બધું છે ને બહુ મોનોપોલી છે. મારે ઘણા બધા આ જે કાયદા કાનૂન છે, કાયદા જે ખેડૂતના લાવ્યા છે મોદી સરકાર, કાળા કાયદા, એ મારે પબ્લિકને સમજાવવાના છે કે આમાં શું ડખો છે એમ. એટલે હું ગામડે ગામડે જવાનો છું. પહેલાં મારા તાલુકાથી શરૂઆત કરીશ, પાલીતાણા તાલુકાથી, કે દરેક ગામડાના ખેડૂતને સમજાવીશ કે આ ભડના દીકરા તમને બેવકૂફ બનાવવા નીકળ્યા છે. એટલે દરેક ખેડૂતોએ જાગૃત થવું પડશે, પોતાનો હક માગવો પડશે, અને તમારો હક નહીં માગો ને તો તમારી આવનારી પેઢી બરબાદ થાય. અને એ તમને પૂછશે કે તમે શું કર્યું એ વખતે, ત્યારે તમે શું જવાબ દેહો? મિત્રો, 1947 પહેલા અંગ્રેજોનું જે શાસન હતું ને, ઘણા વ્યક્તિને ઇતિહાસ જ્યારે વાંચો ત્યારે ખબર પડે કે ભાઈ અંગ્રેજો આવા હતા. તો જે વ્યક્તિને ખબર નથી ને કે અંગ્રેજો કેવા હતા, તો અત્યારની જે તાનાશાહી ઠોકશાહી સરકાર છે ને જોઈ લો, અંગ્રેજો આ ટાઈપના જ હતા. અત્યારે કોઈ પણ વ્યક્તિ, દેશ લોકશાહી દેશ છે દોસ્તો, અને આ લોકશાહી દેશમાં દરેક વ્યક્તિને બોલવાનો અધિકાર છે, એનો અવાજ કોઈ દબાવી ન શકે. એની બદલે આ રાજ્યની રૂપાણી સરકાર અત્યારે ખેડૂત નેતાઓને દબાવવાની કોશિશ કરે છે. જે ખેડૂત નેતાને આંદોલનમાં દિલ્હી જવું છે એને અત્યારે નજરકેદ કર્યા છે. આનો ચોખ્ખો મતલબ એવો થાય છે કે રાજ્યની રૂપાણી સરકારને બીક ગળી ગઈ છે મગજમાં હવે કે આ લોકો હવે મૂકવાના નથી અને મૂકશે નહીં, કારણ કે અત્યાર સુધી માત્ર ને માત્ર ખેડૂતના નામે તમે રોટલા શેક્યા છે. એક ખેડૂતને પાક વીમો નથી આપ્યો, અને જે ખેડૂત હાઈકોર્ટમાં જાય છે પોતાના હક માટે અને તમે વીમા કંપનીની તરફદારી કરો છો, એ જ તમે અંગ્રેજ સરકાર છો, યાદ રાખજો આ. એટલે દરેક મિત્રોને વિનંતી છે કે ખેડૂતનો સહયોગ કરો. મિત્રો, આવનારા દિવસોમાં જ ઘણું બધું કહેવાનું છે અને તાલુકાના દરેક ગામડામાં હવે આ મિટિંગો કરવાની છે, ખેડૂતોને જાગૃત કરવાના છે. જે ગામમાં વ્યક્તિ બોલાવશે એ ગામમાં હું જઈશ, એ ગામના ખેડૂતોને સમજાવીશ. પાલીતાણા તાલુકો હોય કે બીજો કોઈ પણ તાલુકો હોય મિત્રો, જે ખેડૂતોને એમ થાય છે કે ભાઈ કાયદામાં નથી ખબર પડતી, તો એ ગામમાં હું આવીશ અને મિટિંગ કરીશ, સભાઓ કરીશ અને કહીશ કે આ જે કાળા કાયદા લાવી છે મોદી સરકાર, એમાં હું ડખો છે. જે ટેકાનો ભાવ તમારી પાસેથી છીનવાનો છે ને એ સૌથી મોટી નુકસાની છે, યાદ રાખજો. અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ, આ તમારી જમીન હડપી લેવાનું ક્યાંક ને ક્યાંક ષડયંત્ર રચાય છે. એ બહુ બધું કાયદામાં જાણવા જેવું છે, પણ હજી સુધી આ કાયદામાં ફાયદા શું થાય છે ને એ આ ભાજપના નેતા સમજાવી જ નથી ગયા, કારણ કે બધા અંગૂઠા સાપ જ ભેગા થયા છે. કારણ કે રાજ્યની જે રૂપાણી સરકાર છે એને હિન્દી બોલવાના ફાફા પડે છે. અને બે ચાર દી પહેલાં તો ભાઈ રૂપાણી સાહેબ એવું કીધું કે રાહુલ ગાંધી બતાવે કે ભાઈ મેથી અને કોથમરીમાં શું ફેર હોય એમ. જાણે રૂપાણી સાહેબ તો બહુ મોટા ખેડૂત થઈ ગયા હોય, 100 વીઘાના માલિક હોય, એવો તો પ્રશ્ન કરે, રાહુલ ગાંધીને પાછા પ્રશ્ન કરે એમ. અરે રૂપાણી સાહેબ, રાહુલ ગાંધી તમને એક ખાલી અંગ્રેજીમાં પ્રશ્ન પૂછશે ને ત્યાં તમારી બોલતી બંધ થઈ જાય, પીપુડી બંધ થઈ જાય તમારી.
મને કહો તમે, તમને ગુજરાતીમાં ને હિન્દી ને ગુજરાતીમાં શું ફેર હોય એ મને કહો. હાલો તમે અને કા એ કહો કે કોથમરીમાં અને ગાજરના પાંદડામાં શું ફેર હોય એ કહો. તમને બહુ ખબર પડે છે ને ખેડૂત વિશે, તો એ કહો કે કોથમરીમાં અને ગાજરના પાંદડામાં શું ફેર હોય. ત્યાં નહીં ખબર પડે, કારણ કે તમે જે બધું બોલો છો ને સ્ક્રિપ્ટેડ છે, આખું લખેલું છે, બીજા કોકે લખી દીધું છે ને તમે બોલો છો. કાંઈક હોય ત્યાંથી કે કોંગ્રેસ આમ છે ને ફલાણું ઢીકડું. સાહેબ, તમે શું કર્યું એ કહો ને પહેલા. તમે રાજ્યના ખેડૂતોની પત્તર ઠોકવાનું ચાલુ કર્યું છે. અત્યારે ખેડૂત નેતાઓને નજરકેદ કરવાનું ચાલુ કર્યું છે, કોઈને દિલ્હી જવા નથી દેતા. એટલે આ જે તાનાશાહી છે, જે આ ઠોકશાહી છે, ગુજરાતમાં વધી ગઈ છે. રૂપાણી સરકાર ચારે દિશામાંથી ઘેરાઈ ગઈ છે અત્યારે. મિત્રો, આ કાયદા બહુ સમજ્યા જેવા છે. જે લોકોને આપણે દરેકે દરેક ગામડામાં જવાનું છે અત્યારે. તાલુકાથી જ, મારા તાલુકાથી શરૂઆત કરીશ કે ભાઈ મારા તાલુકાના ખેડૂતને જ પહેલાં જ ખબર પડવી જોઈએ ને. તો દરેકે દરેક ગામમાં ખેડૂતોને, યુવાઓને જાગૃત કરવાનું કામ હવે કરવું પડશે. અને હા મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, જે આ કેન્દ્રની મોદી સરકાર બહુ બણગા ફૂકે છે ને કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું ખેડૂત માટે, તો આ જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે ને, એની ગુજરાતની રૂપાણી સરકારે ચોખ્ખી ના પાડી દીધી છે. કારણ કે એની પાસે પ્રીમિયમ ભરવાની તેવડ નથી, તો તમને વીમો ક્યાંથી આપે? તો યાદ રાખજો કે 25 વર્ષનું આ જે ઠોકશાહી સરકારે ખેડૂતોને વીમા નથી આપ્યા, નથી યોગ્ય વળતર આપ્યું કે નથી યોગ્ય ટેકાના ભાવ આપ્યા. અને તમને બધું ટેકાના ભાવ આપે અને પાક વીમો આપે તો તમે મર્સિડીઝમાં ન ફરવા મળો. પણ એવું જ નથી કરવા દેવાનું તમને, મર્સિડીઝમાં તમને નથી ફરવા દેવાના. એ આ ખાલી નેતાઓ જ ફરશે, ભાજપના ઓલા કમળિયા બધા, એટલે એના જ મર્સિડીમાં ફરવાનું છે. ખેડૂતના દીકરા મર્સિડીઝમાં ન ફરે તો એને સારું ન લાગે, તો પાછું એને એવું થાય કે આ ભાઈ પાકિસ્તાનથી ફંડ આવતું છે એમ. આ અત્યારે જે દિલ્હીમાં આંદોલન હાલે છે એમાં મર્સિડીઝ ને એવું બધું દેખાણું ને ત્યાં જે ગોદી મીડિયા છે ને એ બધાની આમ બળી ગઈ એમ કે ભાઈ લે આ લે કે ખેડૂત પાસે ભાઈ ક્યાંથી આ બધી મર્સિડીઝની આવી, કેમ ખેડૂતને ખાલી ફાટલી ધોતી જ પહેરવાની છે, એના છોકરા ભણેલા ગણેલા ન હોય? તો આ જે ગોદી મીડિયા અત્યારે જે પ્રોપેગેન્ડા ચલાવે છે ને એનું બહુ ધ્યાન રાખવું પડશે. અને પાછા ઓલા રાજ્યના ભાજપના પ્રદેશ અધ્યક્ષ પાટીલ ભાઉ જે હમણાં તાજા તાજા બન્યા છે, મોટા દેશભક્ત કહે છે પાછા પોતાની જાતને એમ, એ એમ કહે છે કે ગુજરાતના ખેડૂતોની જે માસિક કમાણી છે ને 24,000 રૂપિયા છે, 24,000. જે ખેડૂતનો દીકરો આ વીડિયો જોતો હોય ને એને વિનંતી છે કે તમે કોમેન્ટમાં મને જવાબ આપો, તમારી આવક 24,000 છે? આ બઢના દીકરા તો બહુ મોટી મોટી વાતો કરે છે આમાં. પણ મિત્રો, કેન્દ્ર સરકાર એવું કહે છે કે ખરેખર ગુજરાતના જે ખેડૂતો છે ને એની માસિક આવક, મહિનાની આવક 3500 રૂપિયા છે. તો પાટીલ ભાવ હાસા કે કેન્દ્ર સરકારનો રિપોર્ટ હાસો, આ નક્કી નથી થતું.
પણ પાછું હોય છે કે ભાઈ, આ બધા દેશભક્તો છે એટલે માનવું પડે એમ. ખોટું કેટલું બોલે તો જોવા ખોટી ન કે મહિને ખેડૂતોની આવક 24,000 રૂપિયા છે, તો આ ખેડૂતનો દીકરો 500-500 કિલોમીટરના અમથા પલ્લા કાપતો હોય, 24,000 આવક હોય તો ખેડૂતનો દીકરો ખેતી ન કરે? હું કામ એને સુરત અમદાવાદ જવું પડે રળવા હાટું થઈને? 24,000 આવક હોય તો. એટલે સાહેબ, મૂર્ખા બનાવવાનું બંધ કરી દો. હવે ગુજરાતની જનતા મૂર્ખ નથી. અને આવનારો સમય આવવા દો, બધું થાળે પાડી દેવાનું છે. તમે જે અત્યારે લૂંટવાનું ચાલુ કર્યું છે ને ચારે દિશામાંથી, માસ્કના નામે અને હેલ્મેટના નામે બધી રીતે ટૂંકમાં તમે ઝધવાનું ચાલુ કર્યું છે, એ હવે આવનારા દિવસોમાં તમને ખબર પડશે. જે દરેક ખેડૂતનો દીકરો જે વિડીયો જોવે છે, નો ખેડૂત હોય ને એને કહું છું કે મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આ જગતના તાતની સમસ્યા છે, એની સાથે સાથે આપણી પણ સમસ્યા છે. જો જગતનો તાત નહીં હોય ને તો આપણે નહીં હોય, યાદ રાખજો. ખેતરની અંદર અનાજ જ નહીં ઉગે તમે ખાવાના હું છો એ મને કહો. એટલે મિત્રો, સમય આવી ગયો છે કે ખેડૂતને દરેકે દરેક વ્યક્તિ સહયોગ કરે. આ આંદોલન માત્ર ખેડૂતનું નથી, આપણું પણ છે અને જાગૃત થવું પડશે. કારણ કે દરેકે દરેક ક્ષેત્રમાં શિક્ષણ હોય, આરોગ્ય હોય, કૃષિ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ગ્રામીણ વિકાસ હોય, આ બધા ક્ષેત્રમાં રાજ્યની રૂપાણી સરકાર ફેલ ગઈ છે. અને અત્યારે પહેલી વાર એવું બન્યું છે કે ભારતની અંદર જે અત્યારે આંદોલન શરૂ થયું છે ખેડૂતોનું, એ વિશ્વનું મોટું આંદોલન કહેવાય છે. એવું અત્યારે કહેવાય છે કે વિશ્વનું મોટું આંદોલન બની ગયું છે. હજારો લાખોની સંખ્યામાં વાહનો છે, લાખોની સંખ્યામાં પબ્લિક છે, ખેડૂતો છે અને પોતાનો હક માગવા માટે દિલ્હીના કાંગરા ઉપર અત્યારે ઊભા છે બધા. આમ ગુજરાતના ખેડૂતોને કહેવું છે મારે કે બને ને એટલી વધારે સંખ્યામાં દિલ્હી જાઓ અને જરૂર પડીને તો હું આવીશ. અત્યારે મારો ટાર્ગેટ એક જ છે કે પાલીતાણા તાલુકાથી હું શરૂઆત કરું, મારા તાલુકાથી, કે મારા તાલુકાનો ખેડૂત સમજદાર બને. અને યાદ રાખજો, તળાજાવાળાને મારે કહેવાનું છે, તળાજાના ખેડૂતોને ખબર છે ને, 2 વર્ષ પહેલા ઘમઘમાટી બોલી ગઈ હતી, એ આ સરકારે ધોકા માર્યા હતા. તમે તમારો હક લેવા નીકળ્યા હતા અને આ તમારી ઉપર ધોકાવાળી કરતા હતા. એટલે તળાજાના ખેડૂતો યાદ રાખજો, એ બધું ભૂલતા નહીં. આવનારા સમયમાં બધું વ્યાજ સહિત આપવાનું છે. એટલે દરેક વ્યક્તિને વિનંતી છે કે ખેડૂતોને સહયોગ કરો. હું મારી રીતે જે મારી ફરજ અદા થાય એ હું કરીશ, મારા તાલુકાથી શરૂઆત કરીશ અને વધારે જરૂર પડશે તો આપણે દિલ્હી જાહું અને આ ગુજરાત મોડલનો ભાંડો ફોડી નાખશું, એ 100%ની વાત છે. મિત્રો, વિનંતી છે, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. વધુ ઘણું બધું કહેવાનું છે, પણ હવે શરૂઆત થઈ ગઈ છે, કારણ કે અત્યાર સુધી થોડીક મારે પગમાં હું ઇન્જર્ડ હતો, પગ મારો જમણો પગ, એટલે હવે આપણે મેદાનમાં આવી ગયા છીએ અને આનું જે ગુજરાત મોડલ છે એનો ભાંડો ફોડવાનો છે અને વધુમાં વધુ જે ખેડૂત જાગૃત થાય ને કરવાના જ છે આપણે. અને દરેકે દરેક ગામમાં મિટિંગ કરવાની છે અને આ ઠોકશાહી જે સરકાર છે ને એને ઉઘાડી કરવાની છે. જય હિન્દ, જય જગતતાત, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.